નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનો, મધ્યાહન ભોજન કર્મચારીઓ, આશા વર્કરો વગેરેની પડતર માગણીઓને લઈને મહત્વની બેઠક યોજાઈ છે, જેમાં આ પડતર માગણીઓના ઉકેલ માટે 20 મેના રોજ રાજ્યવ્યાપી હડતાલ કરવામાં આવશે તેવું યુનિયન દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો કેન્દ્ર તથા રાજ્ય સરકારના કામદારોને અન્યાય થઈ રહ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો કામદારોને અન્યાય કરી રહી છે. મિડ ડે મીલ વર્કર્સ યુનિયનની બેઠકમાં અનેક મુદ્દે ગરમાવો આવ્યો હતો. બેઠકમાં હડતાલ અંગેની આગામી રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. સરકાર મધ્યાહન ભોજનના કર્મચારીઓ સાથે અન્યાય કરી રહી છે. કેન્દ્ર તથા રાજ્ય સરકાર મધ્યાહન ભોજન કર્મીઓની માંગને અવગણી રહી છે. Mid day meal workers union સંબંધિત સીઆઈટીયુની તેની માગણીઓને લઈને 20 મેના રોજ રાજ્યવ્યાપી હડતાલમાં ભાગ લેશે તેવું રામપુર બ્લોક પ્રમુખ રાધાદેવીએ બેઠકમાં આ વાત કરી હતી. તેમજ સોમવારના રોજ કિસાન મજદૂર ભવન ખાતે સીઆઈટીયુ સંબંધિત મધ્યાહન ભોજન કાર્યકર્તા યુનિયન બ્લોક યુનિટ રામપુરની બેઠક યોજાઈ હતી. બેઠકમાં અનેક મુદ્દાઓ ગરમાયા હતા, જ્યારે હડતાલ અંગેની રૂપરેખા પણ બનાવવામાં આવી હતી. તો સંઘ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મોંઘવારીના યુગમાં પરિવાર માટે જીવન જીવવું મુશ્કેલ બન્યું છે. મધ્યાહન ભોજન કર્મીઓના માનદ વેતનમાં બજેટમાં માત્ર 500 રૂપિયાનો વધારો કરીને રાજ્ય સરકારે ક્રૂર મજાક કરી છે. મોંઘવારીના સમયમાં આ માનદ વેતન ઘણું ઓછું છે. રાજ્ય સરકાર દ્વારા સરકારની તર્કસંગત નીતિને કારણે 1094 શાળાઓ બંધ કરવામાં આવી હતી અને ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી 1500 શાળાઓ બંધ થવાની છે. નોકરીઓ છીનવાઈ રહી છે. તેમણે કહ્યું છે કે 2009થી પગારમાં કોઈ વધારો થયો નથી. સીઆઈટીયુ જિલ્લા શિમલા સચિવ અમિતે જણાવ્યું હતું કે વર્ષ 2013માં 45મી ભારતીય શ્રમ પરિષદમાં નક્કી કરવામાં આવ્યું હતું કે મધ્યાહન ભોજન કામદારોની ખાતરી કરવામાં આવશે, લઘુત્તમ વેતન, ગ્રેચ્યુટી અને પેન્શન યોજના લાગુ કરવામાં આવશે. મોદી સરકાર આ નિર્ણયોનો અમલ કરી રહી નથી. સરકારે મોટા મૂડીપતિઓની લાખો રૂપિયાની લોન માફ કરી દીધી છે અને તેમને એનપીએ જાહેર કર્યા છે, પરંતુ ગરીબ મધ્યાહન ભોજન કામદારોના પગારમાં એક રૂપિયાનો પણ વધારો કરવામાં આવી રહ્યો નથી. આ પ્રશ્નોનો તાકીદે ઉકેલ લાવવામાં આવે, અન્યથા હિંસક આંદોલન કરવામાં આવશે તેવી માંગ બેઠકમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે જનરલ સેક્રેટરી સુરજાદેવી, ખજાનચી મમતા, લચુદેવી, કુસુમ, રાજકુમારી, નીલમ, લીલાદેવી, મંદાસ, સુધીરા, સત્ય, વિમલાદેવી તેમજ ઘણા લોકો ઉપસ્થિત તેમજ ઘણા અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.